કૃષ્ણદાસ મેઘન વિશે વાર્તા. કૃષ્ણદાસ મેઘન એક પ્રસિદ્ધ વૈષ્ણવ અને શ્રી વલ્લભાચાર્યજીના ચોર્યાસી વૈષ્ણવોમાંનો એક છે. તેમની વાર્તામાં તેમની ભક્તિ, સમર્પણ અને મહાત્મ્ય દર્શાવવામાં આવે છે. એક પ્રસંગ મુજબ, જ્યારે શ્રી આચાર્ય મહાપ્રભુ પૃથ્વી પર પરિક્રમા કરી રહ્યા હતા, ત્યારે કૃષ્ણદાસ મેઘને એક ભારે શિલાખંડ પોતાના હાથમાં પકડીને રાખ્યો, જે જોઈને આચાર્ય મહાપ્રભુ ખૂબ પ્રસન્ન થયા અને કૃષ્ણદાસને ત્રણ ઈચ્છાઓ પૂછી. કૃષ્ણદાસે માગી હતી કે તેની વાણીમાં દોષ ન રહે, માર્ગના સિદ્ધાંતો સમજાય અને ગુરુના ઘરમાં આચાર્ય મહાપ્રભુ પોતે આવે. આમાંથી પ્રથમ બે ઈચ્છાઓ સ્વીકારી લીધી, પરંતુ ત્રીજી માટે આચાર્ય મહાપ્રભુએ મનાઈ કરી. આ વાર્તામાં કૃષ્ણદાસ મેઘનના ભક્તિ અને તેમની ગુરુપ્રેમની વિશેષતા દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત, તેઓ સાથે શ્રી આચાર્ય મહાપ્રભુ અને શ્રી વેદવ્યાસજીના સંવાદનો પણ વર્ણન છે, જે ભક્તિ અને જ્ઞાનની ઊંડાઈ બતાવે છે.